નમસ્કાર દર્શક મિત્રો, નમો ટીવી ઇન્ડિયા ન્યૂઝ ચેનલમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું દેવાંશી પંડ્યા. તો દર્શક મિત્રો, આવો જોઈએ આજના સમાચાર.
ભુજના સર્કિટ હાઉસ ખાતે ગૌચર દબાણ બાબતે પ્રાંત અધિકારીએ આપેલા નિર્ણયે આશ્ચર્ય સર્જ્યું એવા આક્ષેપ સાથે માજી વિરોધ પક્ષ નેતા, પ્રદેશ મહામંત્રી, કોંગ્રેસના અગ્રણી શ્રી વી કે હુંબલ દ્વારા પ્રેસ કોન્ફરન્સ યોજાઈ હતી. અંજાર સીમની ગૌચર જમીન સર્વે નંબર 1004, જે 22 એકર 16 ગુંઠાવાળી જમીન આજે પણ ગૌચર 7/12માં બોલે છે અને 1973માં ગૌચર નીમ થયેલી છે, જેમાં ગેરરીતિ આચરી 1991માં ખોટી નોંધ નાખી કિશોર દાના પટેલ, ભોગીલાલ દાના પટેલ અને નિશાબેન ભોગીલાલ પટેલના નામે ચડાવી દીધી હતી. આ જમીનની હાલની બજાર કિંમત અંદાજિત 200 કરોડ રૂપિયા થાય છે. આ બાબતે જાગૃત નાગરિક તરીકે 2023માં અપીલ દાખલ કરાઈ હતી, જેમાં નાયબ કલેક્ટર પાસે ખોટી નોંધો રદ કરાવી ગૌચર દબાણ હટાવવા માટે અપીલ કરી હતી, પરંતુ નાયબ કલેક્ટરે તમે ત્રાહિત વ્યક્તિ છો તેમ કહી અપીલ ખારીજ કરી, જેથી શ્રી વી કે હુંબલ દ્વારા Kutch કલેક્ટરને પ્રેસ કોન્ફરન્સ બોલાવી ખુલાસો કરવા જણાવ્યું હતું. આ ગૌચર જમીન વિશે કોણ અપીલ કરી શકે? જાગૃત નાગરિકો કે ગાય, ભેંસ કે પાડા એ કલેક્ટરે ઓફિસ આવી અપીલ કરવી પડશે. ખરેખર અંધેર નગરી બનતા કચ્છમાં ગાય કે આંખલા પોતે આવીને બોલશે તો જ કલેક્ટર ગૌચર ખાલી કરાવશે એવું જણાઈ રહ્યું છે. ખેર, આવો સાંભળીએ શ્રી વી કે હુંબલ સાહેબના શબ્દોમાં.
આજે ગૌચર જમીન ઉપર જે દબાણો છે, જે દબાણો દૂર કરવા માટે અમે વારંવાર રજૂઆતો અને સરકારમાં અપીલ પણ દાખલ કરેલી હતી. આજનો મુદ્દો જે છે એ અમારે અંજાર સીમનો મુદ્દો છે. અંજાર સીમના 1004 જે ગૌચર તરીકે 1973માં એ નીમ થઈને એની હકપત્રકમાં નોંધ પડેલી છે, જેનું આજે પણ રેકર્ડમાં 7/12 8માં બધી જગ્યાએ ગૌચર તરીકે જમીન બોલે છે. આ જમીન ઉપર 1991માં ગેરકાયદેસર રીતે એક અમારે કિશોરભાઈ દાનાભાઈ પટેલ, ભોગીલાલભાઈ દાનાભાઈ પટેલ, નિશાબેન દાનાભાઈ પટેલ, આ લોકો દ્વારા 1991માં જે 984 સર્વે નંબર જમીન હતી, એ જમીનની નોંધ આમાં 1004માં પરાવી અને નવા 1004 1, 2 ને 3 એના 7 બાર બન્યા. આના માટે કરીને અમે અંજારના નાયબ કલેક્ટર સમક્ષ અપીલ દાખલ કરેલી હતી કે આ ગેરકાયદેસર નોંધો છે, કોઈ પણ સક્ષમ અધિકારીના હુકમ વગર 1991માં 984 સર્વે નંબરવાળી જમીન 1004વાળી કઈ રીતે બની ગઈ? આ અપીલમાં અમે દાખલ કરીને તમે તપાસ કરો અને જે ગેરકાયદેસર નોંધો છે એ રદ કરો. એ માંગણી અમે અપીલ દાખલ લગભગ એકાદ દોઢ વર્ષ પહેલાં કરી હતી. 1.5થી 2 વર્ષ જેટલો સમય થઈ ગયો. તો 1.5-2 વર્ષ પછી એને ખરેખર તપાસ કરીને એનો નિર્ણય કરવાનો હતો. એના બદલે 1.5 વર્ષથી પછી અમને એવો હુકમ કર્યો અંજારના નાયબ કલેક્ટર સાહેબે કે આ જમીનમાં તમે ત્રાહિત વ્યક્તિ છો એટલે તમારી અરજી અપીલ કમી કરવામાં આવે છે રજિસ્ટરમાંથી. નવાઈની બાબત એ છે તો ગૌચરની જમીન ઉપર ક્યાંય દબાણ થયું હોય તો એની અપીલ કોણ દાખલ કરે? અમે સાહેબ સમક્ષ રૂબરૂ જઈ, નાયબ કલેક્ટર કચેરીમાં રૂબરૂ જઈ ત્યાં અમે આ વાત જણાવી કે ગૌચર જમીન છે તો એની અપીલ દાખલ કોણ કરી શકે? ગાય, ભેંસ કે બળદની જાતે આવવું પડે અપીલ દાખલ કરવા માટે? ગાય, ભેંસ કે બળદની જાતે આવવું પડે અપીલ દાખલ કરવા માટે? ગાય, ભેંસ કે બળદની જાતે આવવું પડે અપીલ દાખલ કરવા માટે? ગૌચરની અપીલ દબાણની એ તો ભારતનો કોઈ પણ નાગરિક કરી શકે. એના બદલે કોઈ પણ જાતનું એકતરફી અમને સાંભળ્યા વગર અમારી માંગણી એ હતી કે 1004 જ્યારે ગૌચર તરીકે નિયમ થઈ ગયેલી છે તો એના ઉપર એ જ સર્વે નંબર બીજી જમીન કઈ રીતે આવી શકે? અને માની લ્યો તમે એમ કહો કે 1004 1, 2 ને 3 એ આ ખાનગી પાર્ટીની છે, તો તમારે જે 1004માં નોંધાયેલી ગૌચર જમીન રદ કરવી પડે, કમી કરવી પડે. તો આજે પણ 1004 ગૌચર જમીનનો હાથ બાર બોલે છે, આઠમાં છે એ 7 બારે ચાલુ રહ્યો, એના પછી 3 નવા 7 બારો બની ગયા. તો આ અતિ કિંમતી જમીન છે, 200થી 250 કરોડની આજની બજાર એની વેલ્યુ છે. એ જમીન ઉપર એને તપાસ કરવાના બદલે જે જમીન ઉપર ખરેખર તો કલેક્ટર સાહેબના ધ્યાનમાં ખાલી આવે ને કે ક્યાંય ગૌચર ઉપર દબાણ છે તો એને સુઓ મોટો કરી માં લઈ અને તપાસ કરવી જોઈએ. સુઓ મોટોમાં લઈ તપાસ કરી અને ગેરકાયદેસર નોંધો હોય તો એને રદ કરવાની જવાબદારીની ફરજ માન્ય કલેક્ટર સાહેબ અને નાયબ કલેક્ટર સાહેબની હતી. એના બદલે અમારી અપીલ 108(5) હેઠળની અપીલ એને 1.5 વર્ષ પછી, 1.5 વર્ષ સુધી તો અમારી અપીલ રાખી મૂકી, ખરેખર તો તરત એને દાખલ કરવી જોઈએ. 1.5 વર્ષ પછી ના પાડે છે અમને કે તમે ત્રાહિત વ્યક્તિ છો એટલે તમારી અપીલ દાખલ ન કરી શકાય. એના માટે થઈને અમે કલેક્ટર સાહેબ પાસે સમક્ષ અપીલમાં જશું. બીજી વાત, એમાં 1004 છે એ અંજાર સીમ છે, તો એમાં એની જમીન ઘટતી હતી તો બાકી મેઘપરની એમાંથી જે સરકારી સર્વે નંબર છે 160 એની 5-6 એકર જમીન લઈ લીધી. તો આ બધું તો દિયાળે માપણી કરે તો જ દૂધનું દૂધ અને પાણીનું પાણી થવાનું છે. આ લોકેશન છે, આપણે અંજારથી આદિપુર જઈએ જ્યાં માન્ય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબની પર સભા એટલા માટે થઈ હતી કે સંરક્ષણ મળે આ જમીન. ત્યાં રમેશભાઈ ઓઝાજીની ભાગવત કથાનું પણ ત્યાં આયોજન હતું, એટલા માટે થઈ કે આ જમીન બચી જાય.
એના વિશે તમે કોઈ ચળવળ કેમ નથી ચલાવતા?
તમે નારાપાની વાત કરી તો ચોક્કસ અમને ગૌચરની જમીન જો હશે, ગૌચરનું તમને ખબર હોય તો ઘણી બધી એના વિરુદ્ધ ફરિયાદ થઈ ચૂકી છે ગૌચરની, અને ગૌચરની જમીનો હશે તો 6% એના ઉપર કાર્યવાહી થવી જોઈએ એવું મારું માનવું છે. અને જેમ અત્યારે તમે મુદ્દો લઈ આવ્યો તો મેં તમને વાત કરી, અમે એક એક ગામનો, અમે જિલ્લા પંચાયતમાં પણ ગઈ સામાન્ય સભામાં માહિતી માંગી હતી કે ભાઈ ગામો ગામ અમને ગૌચરની માહિતી આપો. અમે ગૌચરની માહિતીને આધારે અમે બધા ગામોમાં જશું અને ક્યાં જમીન નથી, ક્યાં ક્યાં ગઈ એના માટે ગ્રામજનોને જ પ્રશ્ન કરશું અને ગ્રામજનોને જાગૃત કરવાની જરૂરિયાત છે કે તમારા ગામની ગૌચર જમીન, મારું ગામ છે ગૌચરમાં, તો જેટલી 300 એકર જમીન છે એને બધે પિલર મારી દીધા છે. ખરેખર તો ગામજનોએ પોતાની જમીન ગૌચર માટેનું જાગૃત બને એના માટેના અમે પૂરેપૂરા પ્રયાસો કરશું અને બાકી જ્યાં જેને કંઈ એવું હશે, કર્યું હશે નુકસાન, તો એના માટેની અમે કાર્યવાહી આગળના સમયમાં કરવાના છીએ કોંગ્રેસ પાર્ટી.
તો દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. ફરી મળીશું નવા સમાચારો સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.